સુરતના લાલગેટ વિસ્તારમાં આવેલી ક્રીમ એન્ડ ક્રસ્ટ દુકાનમાં ગ્રાહકને કડવો અનુભવ થતા લેખિતમાં આરોગ્ય વિભાગમાં ફરિયાદ કરાઈ. આરોગ્ય વિભાગે વેપારીની ફરિયાદના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
સુરતના ચોકબજાર વિસ્તારમાં આવેલા એક વેપારી દ્વારા લાલગેટ સ્થિત આવેલી ક્રીમ એન્ડ ક્રસ્ટની દુકાનમાંથી 940 રૂપિયાની પેસ્ટ્રી ખરીદી હતી. પેસ્ટ્રી ખરીદ્યા પછી વેપારી ઘરે ગયા બાદ પરિવારના સભ્યોની સાથે પેસ્ટ્રી ખાધી હતી. ફરિયાદમાં વેપારીએ ઉલ્લેખ કર્યો છે કે પેસ્ટ્રી ખાધા પછી ઘરના સભ્યોને વોમિટિંગ થઈ હતી. આ અંગે વેપારી પેસ્ટ્રી લઈને દુકાને ગયા હતા, જ્યાં દુકાન પર કોઈ પણ સંતોષકારક જવાબ આપવામાં આવ્યો ન હતો અને વેપારીએ દુકાનમાં કામ કરતા માણસ સાથે વાત કરતા તેમણે દુકાન માલિકને ફોન લગાવી દીધો હતો. દુકાન માલિકે ફોન પર વેપારી સાથે ભૂલ સ્વીકારવાના બદલે દાદાગીરી કરી હતી અને હાથ ઊંચા કરી દીધા હતા. એવું પણ ફરિયાદમાં જણાવ્યું હતું કે આખરે વેપારીએ દુકાન પર જ પેસ્ટ્રી તેમજ પૈસા મૂકીને હાથ ઊંચા કરી નીકળી ગયો હતો અને છેવટે વેપારીએ દુકાનદાર વિરુદ્ધ માલની ગુણવત્તા ચકાસવાની તેમજ દુકાનના લાયસન્સની ચકાસણી કરવાની ફરિયાદ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાં આપી હતી. આરોગ્ય વિભાગ દ્વારા હવે તપાસ શરૂ છે. Bureau report, LK Star News, Surat.